લા વાઘુ, ખરેખર યાર તો ચેવી જગ્યાએ લાઈન ઊભા કરી જાય ને. આટલી રાત આપણે બજારમાં હોત ને તો લૂંટ કરીને ઘેર જતા રહ્યા હોત.
લ્યા બજારમાં વાત સાચી હે, પણ આપણે આગળ લૂંટ કરી હતી ને તાણી કેટલી માર ખાધી હતી અને બે દાડા જેલમાં રહ્યા હતા.
એ બધું સાચું, પણ આમ આપણને મળતર તો રહી હતી કે.
મળતર નહીં, આ વગડા હું આપણે ટાઈમ બગાડવો પડે ભલે, પણ એક આધો આપણે ગમે તે મુર્ગો મળી જાય ને તો વગડામાં દોડતે ફાવા, હાથમાં ના આવીએ આપણે જલ્દી. તેમાં હોય લઈને આવ્યો હું.
એ વાત સાચી હો. આમ તો
અને રસ્તો હોય તો ઘણી જો પેલો આ બધું
હવે એના જોડે હું તને દેખાય છે કોઈ છે?
ઈ નહીં, ગળામ તો ગળામ
અલ્યા ઓય, એ વાઘુ, આ તો ચેન જાડી હે યાર.
લાખ દોઢ લાખ ની ચેન છે, તૈયાર થઈ જાવ.
અલ્યા ઓય,
આપણે પેલા વાબલિયાણના જસુબા ચો રહી,
ક્યાં જશું બા?
પેલા મોટે મોટે મૂછો નહીં રાખતા. મારે તો પૈસા લઈ જાય યાર, પચાસ હજાર ઘર કરવાના, હવે ઘર કરીને બેસી જાય એમ પૈસા આલતા નહીં. આટલામાં ચોક રહી ખબર હે?
લે એ, અલા મારી ચેન લે એ. અલા એ, અલા મારી ચેન લાવ લે એ.
એ કાકા કશું નહીં.
નહીં કાકા, નહીં નહીં, મારે નહીં.
ચેક કરો, ચેક કરો.
લા ના આવજો.
એ કાકા કશું નહીં.
લે એ ચેન લે.
લા પકડો ઘૂમતા કાકા. લા હેડ કી.
આ આટલું આટલું શું હેડ્યું આવે છે?
ચમ
ચોરી કરીને જતા રહ્યા છે પેલા.
હા, તમારે ચેન તોડી નાઠા હતા.
આવું છે ને આવે છે પણ
પંખા આવું ના તો હું કરું તાન?
અલે ચેન તોડી દે તારે તો હું આવે તને.
અલ્યા
કાકા ચેન નકલી હે. આ તો હું ફરવા ગયો ને પાવાગઢ, ઈકણ સાઠ રૂપિયામાં લાયો તો.
ઘૂમતા કાકા હવે વાલે ઠોકર.
કોને શું કરો
પણ કાકા મારા હું વાત ખબર?
હે
આમ તાર ચેન તારી નકલી હતી બોગા કેમ કરે?
હે કેને કેમ આવ્યો?
અમે કેમ દોડાયા? ગુડભે મળે ફૂમતા કાકો ખડાઈ રહ્યા હોત તો.
તાન બંને પાછી મારા ઓછા જોજો માફુજી, નકલીનો કોઈ સવાલ નથી, પણ એ આ ચેન આવી ચેન ના પહેરાય, ગળા તોડાવે કોક દાડો.
પણ કાકા ફૂમતા કાકા ઠોકર. ફૂમતા કાકા એ વાત સાચી છે, પણ નકલી પહેરે ને આ તો કોક દાડો અસલી ચોક લઈને જતો રહે, આપણા મને નકલી છે.
અસલી તો વાત સાચી છે, પણ નુકસાન ના કરે, વાગે ના
ફૂમતા કાકા એ તો એ માજી રહ્યા હોય, એના ગળા ચોક ખેંચી લે ને તો સારું.
ચાની પછી
ચોખ જ મળતા નહીં ફૂમતા કાકા, વરેડા જેવી ને વરેડા જેવી પહેરે છે.
જકા જજો, ખોટો જામ બગાડ્યો.
બે હવે ખરેખર યાર પેલા ડોહો તમારે પેડીઓ હોદવાડી દીધી માર તો.
ઓ ભાઈ, આમાં છે ને માર ખાવી પડે.
હા
આપણે માર ખાધી પણ હાટે આપણે દોઢ લાખ નું કામ કરીને આયા.
હા, એ વાત સાચી હો. બધા ચેન તો હતા ચેવી હે, લઈ જ નહીં રીતે પેલા ડોહો.
ના રે, મેં મોઢામાં કાલ દીધી હતી, હાલત કાઢી છે.
હા, કેમ આવી હે લે?
એટલે નકલી છે શું?
શી ખબર? ના ના લે, નકલી નહીં હોય.
હા
થોડી ગાજે ગાજે ખબર પડે. તો અબા જેવી દેખાય નહીં. આટલી આટલી માર ગાધે હવે આપડે તો હું ફેલ ગયો ને દાડો, હું નતો કહેતો. હા, તો અબાનું છે.
ના, પણ આપણે માર ખવડાવી છે પણ એને છોડવો નહીં.
એનો તો હલકર તો પાળી પાળી ના પટકો તો બધી પેલા ડોહાની રી કાઢ નાખો.
ઓ ચીડે જ આવતો હતો.
લે હેડ બાર હેડ. હા
પડી રે ભાગ. લ્યા હું યાર તમે કેટલા ટોકા પાડ્યા તમને. ખોટી છે.
ખોટી ખોટી પહેરીને ફરે છે. કેટલી માર ખવારી એમાં.
હા પણ આવો આપણે
પૈસા લાય, લાખ રૂપિયા લાયા ના. લાખ રૂપિયા ની હારી એટલા લાય.
લાખ રૂપિયા લાય, પટાઈ નાખ.
હા લાય, ચેન લાય, ચેન લાય, ચેન થી ટૂંપાળો લાય.
ના એ
ઓ ભાઈ, એ
શું એ એ
અલ્યા તું મહી નાખશો શું? શું થયું?
નકલી ચેન પહેરીને ફરે છે અને અમે તોડીને નાઠા ને પેલા કાકાને અમને કેટલા માર્યા અને ઓય આવીને જોયું તો નકલી ચેન નીકળી.
અલ્યા આ તમે નકલી પહેરવા વાળા રહ્યા માશા, અમારા નામ લજવો છો. એટલે આ થોડી ફોરી પહેરો પણ મછલી પહેરો. આ જો અસલી છે, અસલી રૂપિયા પચાસ હજાર ની છે. એ
અલે અલે ઉભા રહે લે. લે આ હા હા વળી દોડ્યા રે.
હા, ઓમ નકલી પહેરવાનો આટલો બધો શું શોખ છે તને? ઓય મારી અસલી ચેનલ લઈ ગયા લ્યા.
પણ કાળિયા તારે તો દોડાઈ થવાનું આવતું તાર
એ હું તો અસલી હતી જ કીધું.
તેમાં મું કરું જાય.
લે.
હા, મારું પોંથો પાટણ, હા.